એ હરીજી, ઓના કરતી તો બેઠા બેઠા દીવે ત્યો વળો તે દીવા કરવા થોય.
હા. કેમ?
એટલે આટલી ઘડા તો ડોલ ભરીને ગાળવું હોય ને તો ગળાઈ ગયું હોય.
અલ્યા પણ શું છે બાસ્કુજી, શાંતિથી બેહો કે ભાઈ.
અરે ના ગાળવું હોય તો કોઈ નહીં, કોકરી કોકરી તો આલો અમને બે એમ.
અરે પણ બધા નાપા તો દ્યો તમને, પછી આલુ છું પણ.
પણ બધાનો શું એડો છે એમ કઉ છું.
અલ્યા બાસ્કુજી બેહો હેઠા, આ હરીભાઈ છે નીમોની તમારી વાત.
હા તે હાલ આ બધું હંતા દ્યો.
અરે પણ બાસ્કુજી હંતાડવાનું ચો આવે છે કેજો, બધા નાપા દો પછી કહું બા પાણી કરે છે.
પણ બધાનો શું કરવા એડો રાખો છો?
આ વાઘુજી આલ્યો.
ઓને વળી નવાઈનું ટ્રેક્ટર છે, ઠેઠ લઈને ઉડ્યો આવે છે.
પાછું વળાવો.
ના ના.
એ બાપુજી, રાવણામાં આયા છો કે શેડવા આયા છો?
રાવણામાં આવ્યો.
તો ટ્રેક્ટર બહાર મેલ્યા હડો.
હા?
ટ્રેક્ટર બહાર મેલ્યા હો.
એટલે ટ્રેક્ટર તમને વાયકણ શું નડે છે?
અરે પણ મારા વગડા શું કરવા ટ્રેક્ટર લઈને આવવા દ્યું?
હા પણ તમારું વાગણું હાચું, પણ મેં તો ઉપાડી લીધું કોહાડો.
ના મને નડે છે, મારા વગડા તું ટ્રેક્ટર બહાર કાઢો હડો.
એ શું શું?
એટલે બાસ્કાએ મારે શેડવા જવાનું છે, એટલે પછી મારે ઘડીએ ઘડીએ ઘેર ટ્રેક્ટર લેવા જવાનું હોયથી બારે બાર જતે ફાવે ને.
હા તે પેલા રોડ ઉપર ઉભું રાખો, ચો ના પાડી.
ઓવે
એટલે રોડ પર ઊભું ના રખાય.
ચોકી જો.
તો પછી પડતરમાં લઈ જો ચોક.
એટલે પણ તારા બાનું શું જતું રહે હોય કણ?
અલ્યા પણ
આ વાગડું મારા બાનું છે એટલે કઉ છું.
અલ્યા પણ તને 20,000 રૂપિયા આલ્યા યાર, વાત કરે છે તે. ટ્રેક્ટરે આવશે ને ટર્બો આવશે, જેસીબી આવશે, બધું આવશે. તને શું નાણા છે એમ કે?
એ 20,000 કો ટ્રેક્ટર લાવવાના નહીં આલ્યા તે.
એટલે
પણ હવે અહીંયા ના તો ભાડે જગ્યા રાખી છે, બધું આવે.
ઓવે.
તાણી કાલે મંડપ બાંધવા બધા સાધન આવશે.
એવું છે એમ ને? અરે મારા 5,000 રૂપિયા હાલ પાછા આલું છું લીધેલા, અને હાલ બધું બહાર કઢાય રાવણું બધું બહાર.
એ પૈસા બધા લે, બધા પૈસા લે.
ના
પેલું ડાઉન આવ્યું તું ને જગ્યાનું, એ પાછું લાય હેડ. વાત કરી સીધા ઉભા રહે લે. હે પૈસા લે, પૈસા લેતા તું હેડ.
એ એમ નહીં, તું એટલા મારા બદલા નહીં હુડીએ સરતો હો, તને કહી દીધું.
વાત કરી સીધે. એ એ એ પૈલો
મોઢું ફેવરી નાખ્યું હમણાં તારું. હેડ હેડ વધી રાવણું નહીં કરવા દેવું.
અરે બાસ્કુજી બાસ્કુજી, અલ્યા વાયનો સ્વભાવ તમે નહીં ઓળખતા હોય ને બોલતે નહીં આવડતું ઈ તમને ખબર નહીં
હેડ.
પૈની
લ્યા.
એ તો બધી ખબર છે, કૂતરા કરતે ભૂંડો જવાબ જવાનું.
પૈની નહીં આવ્યો.
એ બાસ્કાઈ, એ બાસ્કાઈ, માપે રોન, માપે રોન, ને હમણાં કલટી એ બોધીને બુખેડવા પડશે હમણાં.
હવે તો તું પૈણી રહ્યો. તમે ભલા તે ટ્રેક્ટર બહાર કાઢજો.
અલ્યા બાસ્કુજી, તમે ભલા આદમી હું કરવા પાછા પડો છો લ્યા? આ ઘર તમારું છે, ઓગણું તમારું છે, તમે હું કરવા બીવો છો કેજો મને.
એ બધા બાને હરોળો, એક એક બાને હરોળો, કોઈ નહીં બેહવા દેવા.
એ
બાસ્કુજી
બહાર કાઢો ટ્રેક્ટર.
હા તો મારી વાત સાંભળી લે.
એ હરીજી,
કમાવું
એક મિનિટ બાસ્કોજી.
આ પેલું લઈ દો હળો, જાતાને બહાર લઈ દો તમારું.
પૈસા, ઓવે પૈસા લે મારા.
ભમાવો છે ને, ભમાઈ જા. હેટ.
અરે તારા હાલ પૈસા લ્યો, બાને હર્યો છે.
એટલે એમ નહીં કહેતો.
આ પૈણી ના તું તાર હું હેડ્યો.
હમણાં હાથ પગ ભાજી નાખ્યો તો હમણાં ઘોડી પર બેસી આવવા નહીં રે હમણાં. પડ્યો છે.
અહીંયા પડે કે
શું છે?
હાલ જ તમારા પૈસા પાછા લાવ.
લાવ લ્યા, પૈસા પાછા લાવ લ્યા.
કશું નહીં હોય કલરિયા પાસે. હું
વાન બીજું કોઈ નહીં.
હે,
ફૂમતે તમે પોસા પડો છો, તમને કહું.
કેમ કેમ
વાઘુજી
એટલે તમે તો ભાડે જગ્યા રાખી, તમે તો બધું લાયકો વાયકણ વાયકણ કુવો ખોદાયકો તમે તો આ જગ્યામાં.
સપોર્ટ નહીં, સપોર્ટ નહીં પરણવાનો પછી.
હા, શું સપોર્ટ નહીં તો આ શું છે?
હે, કોઈ નહીં. છે છે
હા, સપોર્ટ નહીં કરતો હું, સપોર્ટ નહીં કરતો હું.
છે
અલ્યા તમારું મોઢું બંધ રાખો કે બંધ રાખો, તમને કેટલી દોંદું કેવું મારે?
પટી ગયું,
આ આખી બનેલી બાજી તમે આખી ફેવરી નાખી લ્યા.
પટી ગયું ભાઈ.
હે, આ વાઘુજીના વાદે તમારે ચો બોલવાનું આવે છે?
આપણે માફી માંગી લીધી.
શાંતિરાજ શાંતિરાજ, માફી માં પગે પડી જા.
હા, એ તો પટી ગયું. આ વગાડ્યું છે.
લાવ ચાલ લાવ.
એ ચમ તાતી રાજુ હેડવાન કરો. હેડો બાપુજી.
બાસ્કુજી ઓય આવો, ઓય
પૈસા લેવા જાતા ને.
આટલા પૈસા મારા વાયન આલવાના છે, તમને નહીં આલવાના. હેડવાન કરવાથી
બાસ્કુજી, કાયા ના થો, કાયા ના થો, શાંતિથી વાત કરો.
બાસ્કુજી બાપડા પોસા પડે છે.
અલ્યા ઓને હુડિયા સડવાનું છે ને, એનો શાંતિથી વાત નહીં કરતો.
ઓય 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 વાઘુજી, તમે રાવણામાં આવ્યા છો ને?
એ ફૂમતાઈ, ટ્રેક્ટર લઈ જાઉં બહાર? ફૂમતાઈ
હોર્યું હોર્યું.
એ નહીં પૂછવાનું, બહાર લઈ જાઓ તો હડો.
લઈ જાઉં,
હવે હવે હોજુ ઘડી ખોજું.
લઈ જાઉં
ગાડી મારે ને
અલ્યા વલાડાની મર્યાદા રાખો, વલાડાની મર્યાદા રાખો લ્યા.
ફૂમતાઈ, લઈ જાઉં.
કોઈની મારે મર્યાદા નહીં રાખવી.
ઉભા રહો, ઉભા રહો. ના ના,
શું કીધું તું પેલા ચોકમાં?
અલ્યા
જો હડો, હવે અમને કહેતા તારો.
મારે તો બસ જાઉં.
હે, જા, જે બાજુ જાવ એ બાજુ જા.
પૈણ મૈણ.
પાણીને મળી ડાબડી મુઠા એમ આવે.
હે
ઓવે
એ વાઘુજી, બાસ્કુજી, ઓય આવો, સમાધાન હું કરાવું આજ.
લે તમે હું ધૂળ સમાધાન કરાવો લે તાણી.
તમે તો આ બધા નાટક જ કર્યા છે.
અરે નાટક નહીં કર્યા, રાવણું કર્યું છે, ભાઈઓ ભેગા કર્યા છે મેં. શાંતિ રાખો બધા, બોલતો નહીં એટલે લ્યા.
એટલે તમે શું કરી લ્યા લ્યા?
અરે ભાઈ, તમને નહીં કહેતો હું માફી મંગવરાવું? હા,
અરે તમે હું ધૂળ માફી મંગાવો લે. લે જેને માફી મંગાવવાની છે એને માફી મંગાવો કે લ્યો.
અરે પણ એને શું કરવા માફી માંગી? એનું બાપડાનું ખાલી 5 મિનિટ વાગે સાધન ઊભું રહે, એમાં શું તમારું ગહાઈ જવાનું છે કહેજો?
એ હરીજી, બાસ્કુજીની તો વાત બરોબર છે, પણ અમુક જે હવામાં તીર ચલાવે છે ને એ કહી દેજો કે માપેરી નકર મજા નહીં આવે હો.
હા,
એ હું કરી લે લે, તીર તો હું એવું ચલાયો ના કે તીર ભેગો તું આખો ઉડી જાય.
આલે ઉડાડજો,
એ
જતો રે લે, જતો
ઉડાડજો.
જો ઉડાડો
રે, આ બાસ્કુજી નહીં લે.
અલ્યા બાજરીનું ટ્રેક્ટર પેલું ઠેસર આવ્યું હોય અને બાજરીના ઢૂઢા પડ્યા હોય ને તો તમારે ઢૂઢા ઉડાડવાની તાકાત નહીં, તમે મને ઉડાડશો લે.
અલ્યા એ મારી વાત સાંભળો.
હા,
ફૂમતારજી તમારા વિવાહ બગડશે હો,
અલ્યા
બાપુજી, ટ્રેક્ટર બહાર કાઢો.
ઓને સમજાવો.
પણ કુવા હમ જુઓ,
હા, વિવાહ તો અમે બગડશી બગડશે, પણ ફૂમતાઈના વિવાહ બગડશે ને તો અમુક અમુક ના હાથ પગ હાજા નહીં રે પછી.
કુવા હો છો મો.
ઓવે.
એટલે તમે શું કરી લે હો?
હવે શાંતિ રાખો.
હા, શું કરી લે હો?
વળી પાવર આયો છે લે.
એ
હા તો ગાય સો નંબર બહાર લઈ જાય.
હા, કાઢો કાઢો.
અલ્યા, હું આને હમણાં ભમાવું છું, આને હમણાં હામો ફરે અલ્યા.
એટલે આગા રોકી, પેલો ટ્રેક્ટર ઉપર બેઠો છે.
ઘૂમતાય મુહૂર્ત ઘટાયું છે ને એટલે કોઈ બોલતો નહીં હો.
આ જોજી.
આ થોડો ખોફ આવ્યો હમણાં. એ એ બાપુજી,
એ અલ્યા એ
અલ્યા, માફી માંગી લ્યો.
એ તો પડતો કરો. બાબુજી, એ શાંતિ રાખો લ્યા,
બાપુજી, હમાદાય ટ્રેક્ટર બહાર કાઢજો હો.
બાસ્કુજી, માફી માંગી લ્યો
શાંતિ રાખો.
કોણ માફી માગે?
તમે.
તમે જાજો હમણાં, નકે હમણાં મોન નહીં રહે હમણાં તમારું હમણાં.
અલ્યા, કઈની વાત ના કગરા છે કે ખાલી 5 મિનિટ ટ્રેક્ટર ઊભું રહેશે, 5 મિનિટ તેમાં
અરે મારે એક જ મિનિટ ઊભું નહીં રહેવા દેવું.
એવું છે એમ ને?
ઓવે બહાર કાઢો.
સારું, તાણી ઘર ઊભું રાખો હાડો.
એ બાબુજી, બાબુજી,
એ ઘર પાડી દે ને તો ફૂમતાઈ ઘરના પૈસા નહીં આલે.
હરીજી, આ બધા નાટક તમે કર્યો છે, બધા પૈસા તમારા જોડે લાયો હો.
અરે પૈસા પણ તમને આલવાની ચો ના પાડી શકે? જો તમે શાંતિ નહીં રાખી કેતા લ્યા.
આ મારું અગડું અને શેરડી એના પૈસા કોણ આલ છે?
અરે ફૂમતા
તો તમે લે પણ કરી આલ છે.
કોણ લેપણ કરી આલ છે?
અરે
હવે એનું મોઢું લેપણ જેવું છે ને, હું લેપણ કરી આલે લ્યા. હા,
એ બાપુજી, તમે ભય આવો, ભય આવો, ભય આવો, હું વાત કરું. બાસ્કુજી હોય કણાવો.
અરે જેટલી ઘણા ટ્રેક્ટર હોય ઉભું રહે એટલી ઘણા હોય કે રાવણું નહીં થાય.
હવે
હા, તો પછી ટ્રેક્ટર તો બાસકાઈ હું લઈ રહ્યો, પણ જે
રાવણું કરવાનું છે,
ઓય
દાડે હું છે લે,
રાવણું કરવાનું છે. વાયકન લે, ખોટો ટાઈમ બગાડવાના ઉભા રહો વાયકન.
હરીભાઈ,
એ જ કહું છું.
હા, શું છે?
એ ઉભા રહો લ્યા. જગ્યા બીજું ગોતો, બાજકુન ભમાવું હડો, પતી ગઈ વાત હવે.
તારો બાતન જગ્યા છે ગોમો? હા, બોલ બોલ બોલ. સોનો મનો ઉભો થઈ રહ્યો છે ને તને ભમાયો હમણાં. ઓય
હું તને લાડો છું એટલે જ બોલતો ને.
અલ્યા, મુરત્યો લાડો પેલું હું લાવો તો હમણાં વાયકન લાવો તો કુવા હું. એટલે શું શું શબ્દ લાવો તમે? સોના મના બેહી રોકી, તમે ડોહો છો, બારમું છો, ગયડો છો લ્યા. વાઘુજી,
મને ઈચ્છા છે, બધી ઈચ્છા છે.
વાસ્કુજી, આ તમારે જે નુકસાન થયું છે ને એના પૈસા અમે આલી દે.
અરે
લાવો હાલ રોકડા લાવો.
હા,
ટ્રેક્ટર નો એક ફેરો નખાવડાવવો પડશે, 400 રૂપિયા લાવો હાલ હેડો.
હા, ચોકન ભૂખડી એટલી બધી રહેતી.
બુઘેડી.
નહીં દેખાતું?
હા, આલી દે.
હા, તો પછી મેં એટલી શેડ મારી એના 100 રૂપિયા લાવવાડો, ડીઝલ ના કોણ આલ છે મન? ચોખ્ખી વાત છે ને તાણી.
અલ્યા પણ અમે જો તમને કઈ શેડવા બોલાયા તા?
મેં તમને રાવણા બોલાયા હતા? કને બોલાયા હતા?
ફૂમતે એ જગ્યા ભાડે રાખી છે. અમે તો રાવણામાં આવશે, વિવામાં આવશે.
એ એ
જગ્યા ભાડે રાખી છે, કોઈ એના નોમની આકારણી નહીં લખ્યાલી હો. મેં
બસ હવે લ્યા.
પાછા ગરમ થઈ ગયા.
હેડો.
પટી ગયું. હવે તો પટી ગયું, પૈસા મળી ગયા.
પણ ટ્રેક્ટર બાર ઊભું રાખો.
એટલે ફૂમતે
અરે પણ હું મલ્યા પણ હોકી ઊભું.
ઉભા રહો એક જ મિનિટ. પાર્કિંગ ના 500 રૂપિયા
બસ હેડો, આ પાર્કિંગ ના
અને મોઢું બંધ રાખવાના 500 રૂપિયા. હવે બોલો ને તો તારી જીભ ખેંચી લે.
બસ હવે માપમાં રહેજો હો.
ફૂમતે મારે કલ્ટીના દોતા તો વળ્યા છે, એ પૈસા કોણ આલશે મને સપલા ટીપાવાના?
કલ્ટીના દોતા તો હમા થાય, પણ મુઢાના પછી દોતા હમા નહીં થાય, હોર રાખજો.
એટલે ઓના હમણાં એકી થાપે હું દોત પાડી નાખ્યો ને તો હમણાં અરે ગોઠિયા ખા હે હાલ હમણાં.
હવે એ વાઘુજી, ઓભળો મારી વાત, તમારે પૈસાની કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. મારે વરઘોડાની તૈયારી થાય ને એટલે છે ને 10-15 બંડલ મારે ઉડાડવાના છે. કેટલા કેટલા ને 500 500 ના વેણી લેજો તમે તાર.
એટલે ડાબડી મુઢા એકણ વરઘોડામાં આવશે કે પૈસા વેણવા આવશે?
એટલે આ તો કીધું
અને ઉડાડવામાં તો તું આબરૂ હતી એટલે ઉડાડી રહ્યો હશે, હવે રૂપિયા ઉડાડીને શું કરે તું?
ખાઈ લ્યો. વાઘુજી મોની જો નવો ભાઈ, મોની જો, હેડો તૈયારી કરો, રાવણાની તૈયારી કરો.
માપે બોલવાનું, પૈસાનો પાવર તો વતાવવાનો જ નહીં.
પૈસા તો આ જાય જો પાવર વચ્ચે પાવર.
કોણથી બંડલે બંડલ પડ્યા છે ઘેર.
અલ્યા ભાઈ એ વેચી ખાઈ રહ્યા છે.
ઘૂમતા કાકા, હજુ તો મોસાઈ નહીં ઢાળ્યા.
હે મોસા તો હવે ઢાળી તૈયાર
મીટિંગ મીટિંગ કરો છો ને હજુ ફરતા હેડો છો,
તૈયારી આ ઢાળ્યા મોસા તો
એટલે શું પૈસા બતાડો છો?
ના મોસા
વધારે અભિમાન ના કરો.
કેમ
અરે કોઈને થયા નહીં, ખાવાના નહીં,
બાપુજી,
આપણે તો એવું કીધું
ખોઈ જાઓ. આ ઘડી ઘડી બંડલ બતાવે છે, શું સમજતા હશે?
એવું નહીં,
પરસેવાના બતાવો, મજૂરીના બતાડો.
અરે બાપુજી, બાપુજી વાત જવા દો કે હવે કોઈ ફરક નહીં પડે હોય.
હીરા કોક જુએ.
હું હમણાં લે થોડોક.
મોસો ભાગશો.
હા, એક વાતે હમું આવતું નહીં,
કોઈ લાગે છે વિવાહ જેવું?
ચોથી લાગે.
તે હાલ ચોથી લાગે, હજી જો મોડવો બોજો છે.
એટલે મુહૂર્ત ઘટાયું એટલે મોઢવો બાંધવો પડે હોય કણ.
બાપુજી, એ બાપુજી, વિવાહ નીચે વાત કરો મન તો નવાઈ લાગે હોમી, કારણ કે હારાસી કોમેડી જેવા નવા વાય ના થાય વિવાલ્યો.
શાની? હા,
શું
એટલે આવું આવે છે મન તો મનાતું જ નહીં.
આ વિવાદ આખા કોમેડી જેવા છે બાકુજી.
હા
કેમ
ઓય
ખરેખર આપણે એમ નહીં બાપુજી, આપણે કદાચ થઈને ગામમાં ઝોન લઈને હેડશે નહીં તો ખરેખર આપણે મોઢે રૂમાલ બાંધવા પડશે, તમને કહું.
ગમે વાને હું આવે.
કેમ લે કેમ
હા તો આ તો ચોટ આપણી મોઢા જવાન જોત મુરત છે.
હવે જે હોય આદર્યું છે પાર તો મેલવું પડશે કે.
એ હરીજી, કેટલી વાર છે ગાળવાનું કરો કે?
પાણી લાવો.
લાવડો ગાળો એટલે ઘણા કોકરી તો લાવો.
ખોકરી
એટલે ખેગારજી કોકરી આલો પેલી મકાથી, બાકુજી કોકરી માગે છે.
હા
કોકરી નહીં, કોકરો આલો મોટો.
લ્યો, ખમ્યા હતા, ખમ્યા હતા.
શાંતિ. મફુજી, લાવો અફણ.
તમારે મારા હાથું થવાનું છે ભાઈ બાપુજી.
આટું
ઓય ઓય,
આઢો ચેવરી.
એમ કે મન તેરીન ફરજી કે
અલ્યા એ મૂર્ખા, હખાયો હખાયો કહેવાય, હખાયો.
હે એ રે એ રે
હા
હખાયો તો બાસ્કુજી થાય. થાવન બાસ્કુજી.
અરે હખાયો તો હરીભાઈ થયા છે ને, અત્યારથી તો હંગત ફરે છે તાણી.
હાસુ.
હરિયો છે એમ તો ભાઈ ખરો.
પણ ફૂમતા કાકા, એક હખાયો ના ચાલે, બે જોવી બે.
જોયું જોયું બે ખરું ખરું એમ.
એટલે બીજા બાસ્કુજી.
ના ના, બીજો મારા હાટું, મારા હાટું થાય
બરોબર છે, તમને જે ફાવે એ રાખજો તમે તાર.
ભોપતજી.
લાવો અફણ લાવજો મફુજી, અફણ લાવો.
હે, અપણ તો નહીં લાયા.
ચમ ચમ
હે, વિહરાઈ ગયું.
ચોકણ વી થઈ ગયું.
અરે ઘેર વિહરાઈ ગયું.
લેતા આવજો હેડો.
અત્યારે શું કરવું છે?
આ બધા ભાઈઓ ભેગા નહીં થયા કહુંબા કરે કે?
ચમ શાના શાના કહું બા?
હે કોઈ વિવાહ નહીં?
અરે વિવાહ તો હોય, હજુ જોન જાય તાણી, રાવણું બેહે તાણી.
અરે મફુજી, તમે ચેવી વાત કરો છો ભલા આદમી?
અલ્યા ચાર માણસો ભેળા થયા એમાં અફણ ગાળી નાખવાનું ભલા આદમી?
અરે ગાડું જ પડે કે
ના ભાઈ ના, એવા ગોડા ખર્ચા ના કરવાના હોય.
આ તમે નતા લાયા લ્યા.
અરે અફણ તો લાયો છું, પણ વ્યવહાર મફુજી ને આલ્યો છે.
ઓહો, મફુજી વ્યવહાર આલ્યો અફડનો તો પછી અમે મરી જતા. અલ્યા દોડે તો અમે રાસો.
અહીંયા આજે વન થઈ જાય છે.
હા
હું
અરે પણ એને વ્યવહાર માગી લીધો છે.
હાલે મારે વ્યવહાર માજીને લેવો છે. હેડો
તમારે શેનો વ્યવહાર જોવે છે?
કરિયાણું અને આ જે આપણે રહોડું ઓનો વ્યવહાર મને આલજો.
હા
હેડો.
તે ઉભા રહેજો રહોડામ, ઉભા રહેજો રહોડામ તમે તાર.
હા હા, એટલે એકણ કોઈ હાલવા મારે નહીં ઉભું રહેવાનું કોઈ.
પીરવા પીરવા
વાઘુજી, ઓર તમારે રાખવાની છે, બગાડ ના થાવ જોવે.
હા
હું હીરો વ્યવહાર નહીં કહેતો.
તો
રહોડું અને એ બધું હું હાચવ્યો.
ઈ તો બધું મારામાં આવી ગયું, ઈ બધું હું હાચવ્યો.
એટલે વાપરો
બધી ખબર પડે છે કે અફડનો વ્યવહાર એકણ ચમ આલ્યો છે.
વાપરો વાપરો.
ચકરી સામી ચકરી સા બધી ખબર પડે છે.
ઉભા રહો, ઉભા રહો વાઘુજી, તમે અભણ પીવો છો?
ઓવે હા, ના અમે નહીં પીતા, અમે ઝેર પીવા છે, અફણ નહીં પીતા.
તમે પીવો છો? હે ના ના, તમે અભણ પીવો છો?
હા પીવા જ શકતા નહીં.
તમે પીવો છો તો તમારે ઘેરે પડ્યું છે કે? તમે પીવો છો અફણ તો તમારા ઘેરે પડ્યું છે કે? ખેગરજી તમારા ઘેરે પડ્યું છે કે?
એમ નહીં, મારા ઘેર શું હરખનું અફણ રાખું હું હાલ?
તો હોય શું ઓરખનું છે?
ચમ આ નહીં પડતો ડાબડી મુઠો.
ચાણે પૈણે છે, ચાણે પૈણે છે,
એ અલ્યા હું વરરાજા છું.
ચાણે પૈણે છે. કોહડો કેટલા દાડાની વાર છે?
હવે
10 દાડાની વાર છે. 10 દાડાનું અફણ હો હો ગરમ ગણજો કેટલું થાય?
દની
પણ એ બધી ચો તમાર ગણતરી મારવા ના આવે છે કેજો મને.
હવે એમ
ચમ ગણતરી ના મારવી પડે? 10 દાડાનું હો હો ગરમ અફણ ગણો આપણે તો 1 કિલો અફણ થાય. 1 કિલો અફણના પૈસા કેટલા થાય કોહડો?
પણ પૈસા તમારે કાઢવાના છે.
પૈસા તમારે કાઢવાના છે. ફૂમતાઈ આવી ગણતરીઓ રાખશો નહીં તો પછી પૈણી રહ્યા તમને કહું.
ના ના ના, મારે
ઓવે.
વાઘુજી, ગણતરી તો ટોકણી લાવવાની એની રાખવી પડે અત્યારે.
અરે બાપુજી, કોઈ હિસાબ રાખવાનો નહીં. કળણ ધડે વિવાહ કરવાના છે. વિવાહમાં કોઈ કચાશ ના રહેવી જોવે.
એવું છે?
ઓવે.
કચાશ કોઈ રાખવી નહીં.
ના,
કેટલા માણસોનું રહોડું રાખ્યું છે?
150.
150 નું રાખ્યું છે?
ઓવે.
તો કદાચ 500 નું 1000 નું રાખો તો.
ના,
અરે પણ એમણે શું કરવા રહોડાનો બગાડ કરવો પડે?
શાના બગાડ થાય છે? આ ઝેરનો બગાડ નહીં થતો. 50,000 નું અફણ થાય તો 50,000 આપણે માણસો વધારીને રહોડામાં વાપરો તો. કહો હેડો, વાત એ બેઠી છે.
તો પછી શું કરવા લાયા તા તાણે?
લગી રે નહીં.
એના ઘેર અફણ આલવું તું તો લવાય જ નહીં, અને તપેલું લઈ બેહાય જ નહીં.
એને ઝૂંટાઈ લીધું છે.
અલે આ તો અમે હારા છે ને કમર જગ્યાએ બીજા ઘંટિયા હોય ને તો આ તપેલું તમારા માથામાં છોડીને જતા રહી.
ચમ શા ગુને જતા રહી રે?
તાણે આ તો મશ્કરી કરો અમારી.
શાની મશ્કરી છે? આ ભૂમ તો આખો પૈણ છે, વાયકણ અફણ 1 કિલો લાવશી. તમારા ઘેર તમારો છોકરો પણ છે એટલે 1 કિલો અફણ લાવશો તમે?
ઓએ 2 કિલો લાવવાનો છું, 2 કિલો.
2 કિલો લાવશો?
હા.
ખેગરજી તમે લાવશો?
અરે મફુજી, આપણે તો લાબુય નહીં કે પીવુંય નહીં. આ હેડ્યા ઘેર.
બસ બાસકુજી તમે લાવશો?
ના રે ના, અમે ચો જમીન વેચી છે, તમારા પાસે પૈસા છે.
એ
કોહડો બધી વાગડ્યો
પીવું નહીં, પાવું નહીં.
ઓહો, અલ્યા બીજાના ઘેર તો જબર વાટકીઓ લઈ લઈને બેહી જો તમે. હા,
તે હવે નહીં બેહો.
ઓમ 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 સોટા નાખીને જબર પીજો છો.
કીધું જ ખરી, હવે નહીં બેહો, આજથી બંધ.
એ બધું તમા
થઈ ગયું બંધ? તરત બંધ થઈ ગયું ના થઈ ગયું? કોહડો કિલોની વાત આવી એટલે બંધ થઈ ગયું ના થઈ ગયું?
હું તો આખો હાલ લાવે ને તોય પીવું નહીં.
સારું હરીભાઈ, હરીભાઈ હમોડદું અફણ ના જોવે હવે, એન્ડ સુધી અફણ ના જોવે હવે.
અરે પણ બીજા
ના ના, બરાબર.
નહીં આવે, નહીં આવે.
અને અફણ અફણ લાવશો નહીં તો હું બગાડીને મેલ્યો.
ના ના, બરાબર બરાબર.
ઓવે પછી ચિયાક ને મારે છે ને વાટકી કો તો તપેલી મુઢા પર સોડવી પડશે.
ફૂમ તો આખો પૈણીને આવે ને તોરણ હોય પૂંખો ને એટલી ગળા અફણ વચમાં નહીં આવે. જો એ જવાબદારી મારી.
ઓએ આ બરાબર.
બેહો, હવે તૈયારીની વાત કરો.
ચા મેલાવ.
બાસ્કુજી, ચા બનાવો.
હવે
હું કોઈ ચા વાળો નહીં હો.
બાપુજી, ચા વગર સલવી લ્યો, નહીં પીવો.
સારું હેડ, આગળ વાત કરો.
હવે તૈયારીની વાત કરો, બરાબર?
રહોડું એ કાઢી નાખો કે આપણે
ના, રાહુડું રાખવું પડે, મહેમાન જમાડવું પડે ભાઈ.
કેમ ખાવું જ પડે કે યાર? એ
શું શું આઈટમ રાખવી છે ઈ કો ખાલી હેડો.
લગનમાં જમણવાળો જોવે.
ફૂમતા કાકા, તમે બંધ થઈ જો લ્યા. આઈટમો કો.
આઈટમમાં તો
શાકમાં શું રાખવું છે?
શાકમાં હરીભાઈ શાક બે વિના રાખો, ચણાનું અને બટેકાનું.
હા હા, ના બાપુજી, બે વિના શાક ના રાખો. પનીરનું શાક મેં ફાઇનલ કર્યું છે.
ઓવે, નક્કી થઈ ગયું છે.
હવે રોટલી રાખવી કે પૂરી રાખવી બાસ્કુજી?
હરીજી, સાદા મોરસમ તો પૂરી જ રાખો.
હા.
ના, રોટલીનું નક્કી થઈ ગયું છે. રોટલી રાખી છે.
બરોબર.
એ કાકાજી, મીઠાઈમાં શું રાખવું?
હા, મીઠાઈમાં
બરફી રાખવી કે ટોપરા પાક રાખવો?
હરીભાઈ ટોપરા પાક રાખો.
હા, એમ તો બરફી ફાઇનલ કરી છે ભાઈ.
ના બસ, ઓવે, નક્કી થઈ ગયેલું પડ્યું.
હે બાબુજી, ઠંડામાં શું રાખવું છે, સા કે રસ?
હા, મારી વાત સાંભળો, હાલ તો ઠંડી પડે છે ને એટલે રસ નકમો પડશે.
હા હા
સાસ રાખો. શું કેવું?
બાબુજી, રસ ફાઇનલ કર્યો છે
હા,
હવે
શાનો છે?
કેરીનો?
કેરીનો બીજો શાનો હોય તાણી?
કેરીનો, મોસંબીનો, શેરડીનો, તમે જે કહો એનો રસ આવશે.
એમ તો પછી શેરડી નો રાખો. શું કેવું મફુજી?
બરોબર છે.
એમ તો મોસંબીનો રસ ફાઇનલ કર્યો છે ભાઈ.
હવે નક્કી થઈ ગયું છે.
એ બાપુજી, આપણે પાપડ રાખવા કે ફૂલવડી રાખવી?
પાપડ રાખો.
અરે એમ તો ફૂલવડી ફાઇનલ કરી છે.
ફૂલવડી છે.
એવું છે?
ઓવે.
સારું ભાઈ.
લ્યા તો
અને આયરો જમણવારો આપણે લગન પહેલા રાખો કે લગન પછી રાખો?
તમાર મર્યા પછી રાખો સારું હવે તો.
એટલે એમ નહીં કહેતો, કોત ખબર પડે એમ. હે, લગન પહેલા કે લગન પછી?
આટલા દાડા ચો કાઢ્યા છે? હે,
એટલે શું ઓપડો માર્યો, કદાચ છે ને લગન પછી રાખવાનું થાય ને તો શું જોમેલીએ ખાય એમ, સમજ્યા?
એ તો પછી ઘરમાં પડ્યું છે એ ખાહે કે વધ્યું ઘટ્યું વધશે કે
કેમ? પણ નક્કી તો કરો.
નક્કી કરવાનું ચો આવે છે? એ તમે નક્કી કરીને બેઠા હશો કે?
અરે ના ના મફુજી, કોઈ નક્કી કરીને નહીં બેઠા. આ બધી વાત જવા દો. કંકુતરીનું શું કરવાનું છે કો હેડો.
એ તો લાવો સોપડો ને ઇન્ડિપેન, આપણે કોઠો બનાવી દો.
કોઠો તમે બની નાખ્યો છે, ખાલી સપાવા ચોકન હાલવાની ઈકો.
બની ગયો.
એવું છે?
ઓવે.
તો આપણે રકીડા ના લ્યો.
હે, રકીડાને તો હાલવાની
રકીડા.
કને આલી છે? આલ દીધી?
હાલ દીધી છે કંકુતી તો પરવીનભાઈ ની.
હા, તો એમ કોકી.
મંડપ વાળો ચિયો કર્યો?
હા,
મંડપ વાળો.
તમે કો કનો મંડપ લાવવો છે?
હા,
તમે કોઈ
પેલા.
મારી વાત સાંભળો, મુકાન લાવો.
હા,
હા
અલ્યા ભાઈ, પકાન ફાઇનલ કર્યો છે.
પકડો ફાઇનલ.
હરીભાઈ,
હવે હું કહું બે શબ્દો.
હા
પકાન રાતે વાત થઈ.
હે,
હે,
હા.
એટલે આ મૂર્ખો તો પછી અમને શું કામ બોલાયા છે? હોય બધું તમે નક્કી કરીને બેઠા છો.
કેમ?
ચી વખત નક્કી કર્યું છે? રહોડાનું કીધું તમે નક્કી કરીને બેઠા છો, કંકુતરીનું કીધું નક્કી કરીને બેઠા છો, રહનું કીધું નક્કી કરીને બેઠા છો. એટલે શું આ મશ્કરી કરો છો તમે?
અરે મફુજી, રાતે ખાવા બેઠા હતા ને તાણી ફાઇનલ કર્યું બધું.
ઓવે,
તો પછી રાતના રાતના જોન લઈને ઉપડી જાવ તો કે ડાબડી મુઢાને પૈણે આવતું રહેવું તો કે?
કરોડ રૂપિયાની વાત કરી તમે.
એટલે તમે તો કોઈ બોલતા જ નહીં, મુઢા મગ ભર્યા છે.
અમે બોલશે નહીં તો પછી તમે તમે જ પાછા અમારું મોઢું દબાવશો.
પણ મને લાગ્યું એટલે મારે શાહન ના થયું એટલે બોલવું પડ્યું.
મેં તો અમે પહેલા કીધું તું કે વરના ભાઈ હારે થયા છે.
એટલે ફઈ તો હવે મોટા મોટા થાય યાર.
પનીર કી રાખ્યું છે, ફૂલવળી રાશી છે.
ફૂમતા કાકા, આ મને કલંક કડે છે.
એ તો બરોબર છે.
બેઠા છે તપેલું લઈને, તપેલા જેવું મોટું કરીને.
ભૂલ થઈ ગઈ.
એટલે ચા પાવાની તમારામાં વગમેણ નહીં.
એ જ્યાં ત્યાં છું તો મુરત્યો છું, વલ્લાડો છું અને કુવા છું.
વળલાડો નહીં. હવે સાચું કહું, રીના સડક કહું તન, તું એક જીવતું જાગતું બારમું જ છે.
હે. હે.
ઓવે, હવે શેનો મુહૂર્ત તું?
ખરેખર ભૂમતા કાકા, શરમ આવે છે આજે મને. આ પૈણો છો કે મશ્કરી કરો તમે?
બાપુજી, મસ્કરી નહીં કરતા, મસ્કરી તો આપણી કરી છે, ઓય ને ઓયકણ બોલાઈ.
હારું હેડો બાપુજી, આ બધી વાત જવા દો. ઈ તો જોણે કે ફાઇનલ થઈ ગયું છે, પણ એના વરઘોડામાં ડીજે લાવવું કે બેન્ડ વાજા લાવવા, કો હેડો.
એ તો બેટ વાદા લાવી દો ભાઈ.
એમ તો બગી ફાઇનલ કરી છે અને હંગાત તરતડિયા આવવાના છે.
તરતરી હંગત આવવાના છે?
ઓવે.
તો પછી બાકી શું રાખ્યું છે?
કશી બાકી રાખ્યું નહીં બાપુજી, ઓય ને તો બધા નાટક જ કર્યા છે. અને મારી વાત સાંભળો, હવે એ બગીમાં હારી બગુ બેહે નહીં તાણી જ ઓયકણ આવજો, એ સિવાય હવાય ના ઓયકણ આબરૂ કઢાવા.
હા, એ વાત સાચી છે. હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.